હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ ચાર વિષય કુહુ એટલે ગુજરાતી નો પાઠ પાંચ પવન ખીજાય તો ગોળ ઝાપટો ના પાઠ્યપુસ્તકના પ્રવૃત્તિઓના પ્રશ્નોના જવાબની સમજ મેળવવી છે. બાળમિત્રો, અગાઉના વિડીયોમાં આપણે ગીત અને વાર્તા જોઈ અને વાર્તાને અનુલક્ષીને પ્રશ્નોના જવાબની સમજ મેળવી. આજે તેના બીજા વિભાગમાં અન્ય પ્રવૃત્તિઓના પ્રશ્નોના જવાબની સમજ મેળવવાની છે. અગાઉનો વિડીયો તમે પ્લેલિસ્ટની લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શીખીએ પાઠ પાંચ પવન ખીજાય તો ગોળ ઝાપટો. પાંચ. મિન્ટુડાની બધી વાત હવે તમને ખબર છે? ફરી યાદ કરતા કરતા પ્રશ્નોના ઉત્તર લખો. એક. મિન્ટુ રિસાય ત્યારે શું કરતો? જવાબ: મિન્ટુ રિસાય ત્યારે ગુસ્સામાં ને ગુસ્સામાં પોતાની જ પૂઠ પર બચકું ભરતો અને ભેંકડો તાણીને જોર જોરથી રડતો. બે. મિન્ટુને ગોળ ખૂબ જ ભાવતો હતો. તે વાર્તામાંના કયા વાક્યોને આધારે કહી શકાય? ત્રણ વાક્યો લખો. જવાબ: મિન્ટુને ગોળ ખૂબ જ ભાવતો હતો તે વાર્તામાંના નીચેના વાક્યોને આધારે કહી શકાય. એક. ભલે બાપા, પણ ગોળ ખાવા તો મળશે ને? બે. મિન્ટુ તો ગોળના થપ્પા જોતો જાય. ત્રણ. હે બાપા, આ ગોળ શામાંથી બને? ત્રણ. મંછીબહેન મિન્ટુને લઈને રામજી બાપાના ખેતરે શા માટે ગયા? જવાબ: મંછીબહેન મિન્ટુને લઈને રામજી બાપાના ખેતરે ગયા કારણ કે રામજી બાપાના ખેતરે મિન્ટુને ધરાઈને ગોળ ખાવા મળે તેમ હતો. ચાર. રામજી બાપાના ખેતરે મિન્ટુએ શું શું જોયું હશે? જવાબ: રામજી બાપાના ખેતરે મિન્ટુએ શેરડીનો પાક, સિસોડો, ભઠ્ઠો, તાવડો, રસની ડોલો, મોટા તવેથા, ટોપલા, શેરડીના કૂચા, કામ કરતા મજૂરો વગેરે જોયું હશે. પાંચ. વાર્તામાંથી તમને ગમતા ત્રણ વાક્યો લખો. એક. મિન્ટુભાઈને ગોળ ખૂબ ભાવે. બે. ચીચોડો ગાવા લાગ્યો, ચીચડું ચીચડું. ત્રણ. વાહ બાપા, બળતણ માટે કૂચાનો ઉપયોગ. છ. એક જ વાત કઈ કઈ રીતે કહી શકાય? નીચેના વાક્યો વાર્તામાં કઈ રીતે બોલાયા છે અહીં તે રીતે પણ બોલી બતાવો. તમને બીજી કોઈ રીતે બોલતા આવડે તો તેમ પણ બોલી બતાવો. બાળમિત્રો, અહીં એક જ વાત કઈ કઈ રીતે બોલી શકાય તે બોલીને બતાવવાનું છે.
એક, કૌંસમાં લખ્યું છે ઘરડા દાદાની જેમ હસતા હસતા. બે દિવસમાં તો ગોળનો આખો રવો ઝાપટી ગયો તોય ધરાતો નથી. બે, ગુસફુસ કરતા હોય તેમ. ઊભો રહે, બાજુમાં કીડી કાકીને ઘેર ગોળ હોય તો લઈ આવું. સવાલ ત્રણ, રડતા રડતા કાલું બોલતા બાળકની જેમ બોલવાનું. કીડી કાકી, કીડી કાકી, થોડોક ગોળ ઉછીનો આપો ને, મારો મિન્ટુણો રિસાયો છે. ચાર, અભિનય અને નૃત્ય કરતા કરતા સૈનિકના હુકમની જેમ. આમ જોઉં તો ગોળ, તેમ જોઉં તો ગોળ ગોળ, લસલસતો ગોળ, ગરમ ગરમ ગોળ, રાતો રાતો ગોળ, આછો પીળો ગોળ, મધમધતો ગોળ, ગળ્યો ગળ્યો ગોળ. સાત, વાક્ય વાંચો, નજીકનો અર્થ ધારો, તેની નીચે લીટી કરો. અહીં વાક્યો વાંચવાના છે, ત્યારબાદ નજીકનો અર્થ ધારીને તેની નીચે લીટી કરવાની છે. એક, શેરડીનો લીલોછમ વાઢ જોઈને શિયાળના મોંમાં પાણી આવી ગયા. નીચે શબ્દ આપ્યો છે વાઢ. વાઢ એટલે પાક, મબલક કે અનાજ. નજીકનો અર્થ થશે પાક. વાઢ એટલે પાક. સવાલ બે, ખેતરમાં જમવા માટે કોઈ વાસણ ન મળ્યું એટલે ઉજ્જવલે થોડી જ વારમાં ખાખરાના પાનના દળિયા બનાવી નાખ્યા અને તેમાં મિત્રોને દાળ પીરસી. દળિયો એટલે દડાનો પ્રકાર, મોટો વાડકો, પાનમાંથી બનાવેલ પડિયો કે લાકડાનું વાસણ. સાચો જવાબ છે દળિયો એટલે પાનમાંથી બનાવેલ પડિયો. આઠ, સંવાદ વાંચી રૂઢિપ્રયોગનો અર્થ લખો. એક, જોવા જેવી થવી, ફજેતી થવી. ચેતના કહે, કેતન, જો આ વખતે તું મૂર્ખામી કરીશ તો જોવા જેવી થશે. કેતન કહે, ચેતના, તું ચિંતા ન કર, હું મારી ફજેતી થાય એવું વર્તન ક્યારેય નહીં કરું. બે, ઝાપટી જવું એટલે બધું જ ખાઈ જવું. આરોન કહે, જોયું, આંસી બધો શીરો ઝાપટી ગઈ. આરોની કહે, એ ખૂબ ભૂખી હશે એટલે જ તો બધું ખાઈ ગઈ. ત્રણ, તલપાપડ થઈ જવું એટલે આતુર થઈ જવું કે અધીરા થઈ જવું. જયેશ કહે, જનક દાદાની વાર્તાઓ સાંભળવા હું તલપાપડ થઈ જાઉં છું. શેરેના કહે, હું પણ એમ થાય કે ક્યારે સાંજ પડે, ખૂબ ઉતાવળા થઈ જવાય. ચાર, રાજીના રેડ થઈ જવું એટલે ખૂબ ખુશ થઈ જવું. બોસ્કી, વાર્તાની નવી ચોપડી? માસી, તમે તો મને રાજીની રેડ કરી દીધી. કીર્તિબહેન કહે, લે, તું તો ખૂબ ખુશ થઈ ગઈ ને, ફરી આવીશ ત્યારે બીજી લાવીશ.
પાંચ, મોંમાં પાણી છૂટવું એટલે ખાવાની તીવ્ર ઈચ્છા થવી. નીલ કહે, જલેબી જોતાં જ મારા મોંમાં પાણી છૂટવા લાગે છે. પ્રિનલ, તારી જલેબી ખાવાની તીવ્ર ઈચ્છાની મને ખબર છે. નવ, મિન્ટુડાને તમારે જે કહેવું હોય તે કહો, પણ મજા પડે તેવું કહો. અહીં મિન્ટુડાને તમારે જે કહેવું હોય તે લખવાનું છે, પણ આનંદ આવે તેવું લખવાનું છે. ઉદાહરણ તરીકે, તું ગોળ ખાવાની આ જીદ નહીં છોડે તો હું તારી કિટ્ટા કરી દઈશ. એક, જો મિન્ટુડા, આ લીલોછમ શેરડીનો પાક લહેરાય, તારે ગોળ ખાવો હોય તો અહીં બાપા પાસે જ રહી જા. બે, મનસીબહેન, એને અહીં મૂકતા જાઓ, હું એને ધરાઈને ગોળ ખવડાવીશ, પરંતુ એને મારી સાથે કામ કરવું પડશે. ત્રણ, ગોળના રવા જોઈને મિન્ટુના મોંમાં પાણી આવી ગયું, કારણ કે મધમગતા ગોળની સુગંધ એના ફેફસામાં ભરાઈ ગઈ હતી. ચાર, મિત્રો સાથે ગોળ બનાવવાની વાતો કરવા લાગ્યા ને મસ્ત બનીને ગાયા કરે, ચીચડુક ચીચડુક ધલલલ ધલલલ. પાંચ, જોજે મિન્ટુ, સાંઠાને બદલે તારો હાથ ચીચોડામાં ન આવી જાય, નહીં તો સાંઠાની જેમ તારો હાથ પીલાઈ જશે, પણ એમાંથી ગોળ નહીં બને. દસ, તમને શું લાગે છે, આવું કોણ બોલી શકે? તેમનું નામ લખો. બાળમિત્રો, અહીં આપેલું વાક્ય કોણ બોલે છે તે લખવાનું છે. એક, અમે તો પોતાના વજન કરતાં પાંચ ગણું વજન ઉંચકી શકીએ છીએ. મજૂર બોલે. બે, જે રંધાયું છે તે જ ખાવાનું છે, તારી જીદ હું પૂરી કરવાની નથી. મનછી બહેને કહ્યું. ત્રણ, મમ્મી, મારે તો પાંખોવાળી પેન્સિલ જોઈએ. મિન્ટુડો. ચાર, જો ભાઈ, સ્વાદના ચટાકા પૂરા કરવા હોય તો ખેતરમાં કામ પણ કરવું પડે. રામજી બાપા. પાંચ, અરે વાહ, આટલો બધો ગોળ, ગોળ જ ગોળ, હવે તો મજા પડી જશે. મિન્ટુ કહે છે. છ, રામજી બાપા, આને કંઈ સમજાવો ને. મનસીબહેન કહે છે. સાત, લો, અમારે ત્યાંથી આ ખાંડ લઈ જાઓ, એક દિવસ ગોળના બદલે એને ખાંડ ખવડાવો. કીડી કાકી કહે છે. હે રામજી બાપા, આ ગોળ કેવી રીતે બને? મિન્ટુ કહે છે. વાહ, ચોથી વાર ગીતડું ખિસકોલી બહેન ઉઠ્યા. અગિયાર, તમારો મિત્ર લીટી કરેલ પાત્ર બને, પછી નીચે જેવી ઘટનાઓ અભિનય કરો. અહીં એક, તમારો જોડીદાર બાલ મંદિરમાં ભણે છે, તેને કહો કે મિન્ટુ જેવો કેવો છે? બે. તમારો જોડીદાર મમ્મી બને તેને મંછીબેન વિશે કહો. ત્રણ. તમારા મિત્ર કે સખી રામજી બાપાને ઓળખતા નથી, તેમને રામજી બાપાની વાત કરો. ચાર. તમે મિન્ટુના પપ્પા નવું પેન્ટ લેવા મિન્ટુ તમારી સામે રિસાયો છે. નોંધ: વિદ્યાર્થીઓએ આ પ્રવૃત્તિ વર્ગમાં કરવી. બાર. શામાંથી શું બને? તમે શું બનાવશો? લખો. અહીં વસ્તુ આપેલી છે, એ શું બને અને શું બનાવશો તે લખવાનું છે. શેરડી, ગોળ, ખાંડ, શેરડીનો રસ બને. હું બનાવીશ શેરડીનો રસ. દૂધ, દૂધમાંથી બને દહીં, માખણ, ઘી, છાશ, કોલ્ડ ડ્રિંક્સ. હું કોલ્ડ ડ્રિંક્સ બનાવીશ. હવે બાજરી, રોટલો અને ઘૂઘરી બને. હું રોટલો બનાવીશ. ત્યારબાદ મકાઈ, રોટલો, પોપકોર્ન અને થૂલું બને. હું પોપકોર્ન બનાવીશ. મગફળી, ચીકી અને તલ બને. હું મગફળીમાંથી ચીકી બનાવીશ. ત્યારબાદ ઘઉં, જેમાંથી રોટલી, ભાખરી, શીરો અને લાડુ બને. હું શીરો બનાવીશ. ચોખામાંથી ખીચડી, ભાત, પૌવા, મમરા બને. હું ખીચડી બનાવીશ. તલ, ચીકી, તેલ, તલના લાડુ બને. હું તલમાંથી ચીકી બનાવવાનું પસંદ કરીશ. ચણામાંથી ભજીયા, સેવ, કઢી અને મગસ બનશે. હું ભજીયા બનાવીશ. અડદમાંથી પાપડ અને અડદાવો બને. હું પાપડ બનાવીશ. તેર. મિન્ટુભાઈની વાત તો તમને ખબર છે, તે વાત ખૂબ ટૂંકમાં લખો. અહીં મિન્ટુભાઈની વાત ટૂંકમાં લખવાની છે. મિન્ટુ નામનો ખૂબ જ જિદ્દી એવો એક મકોડો હતો. તેને ગોળ ખૂબ જ ભાવતો હતો. એક દિવસ તે ગોળ માટે રિસાયો. તેની મમ્મી કીડી કાકીના ઘેર ગોળ ઉછીનો લેવા ગયા, પરંતુ કીડી કાકી પાસે ગોળ નહોતો. એ તો મિન્ટુને લઈને રામજી બાપાના ખેતરે પહોંચ્યા. શેરડીનો ઊંચો ઊંચો વાટ અને ગોળના રવા જોઈ મિન્ટુ ખુશ થઈ નાચવા લાગ્યો. રામજી બાપાએ તેને કામ કરવાની શરતે રાખ્યો. મિન્ટુએ તો ધરાઈને શેરડીનો રસ પીધો અને તાજો ગરમ ગોળ ખાધો. રાત્રે સૂતા સૂતા મિન્ટુ રામજી બાપા સાથે વાતો કરવા લાગ્યો. મિન્ટુએ શેરડીમાંથી ગોળ કેવી રીતે બનાવાય તે વિશે રામજી બાપાને પૂછ્યું. રામજી બાપાએ તેને સમજાવ્યો. સવાર થઈ. મિન્ટુ બીજા મજૂરો સાથે કામે વળગ્યો. શેરડી વઢાય અને તેના ઢગલા થાય. કારીગરો સાંઠા ચીચોડામાં મૂકતા જાય. શેરડી પીલાતી જાય, રસની ડોલો ભરાતી જાય, રસ મોટા તાવડામાં ઠલવાતો જાય. કારીગર મોટા તવેથાથી રસ હલાવતા જાય. ફીણ થાય તો તે કાઢતા જાય, રસ ઉકળે.
બળતણમાં શેરડીના સુકાયેલા કૂચાનો પણ ઉપયોગ થાય, ગોળ તૈયાર થાય. લસલસતો ગોળ નાની મોટી ડોલમાં, ડબલામાં ઠાલવવામાં આવતો. તેમાંથી ગોળના રવા તૈયાર થતા. ચાર દિવસમાં મિન્ટુ ગોળ બનાવવા શીખી ગયો. આવ્યો રે વારો ગીતડાનો, ખિસકોલી બહેન ઉઠ્યા. ચૌદ. રમત રમવા તૈયાર થશો ને? તો જૂથમાં ગોઠવાઈ જાઓ. ચાલો, રમત અહીંયા આપી છે. એક, ત્રણ મિનિટમાં લખો કે વર્ગમાં કઈ કઈ વસ્તુઓ છે. જૂથમાંથી એક સભ્ય લખે, બાકીના તેને લખાવે. બે, તમને ગમતો વર્ણ પસંદ કરો, જેમ કે ગ. તેનાથી શરૂ થતા માણસોના નામ એક મિનિટમાં લખો, જેમ કે ગગન, ગીતા, ગૌરાંગ. ત્રીજી રમત, તમને મળેલા કુટુંબમાં આવતી વસ્તુઓ કે જીવોના નામ લખો પાંચ મિનિટમાં. રમકડા કુટુંબ હોય તો દડો, ભમરડો, લખોટી, બેટ. આ રમત માટેના કુટુંબના નામ છે કપડાં, રમત, ગામ, પ્રાણી, જીવજંતુ, મીઠાઈ. ચાર, બે જૂથ ભેગા થઈ પોતાના નામની યાદીમાંથી એક એક નામ પસંદ કરો. બંને શબ્દોનો ઉપયોગ થાય તેવું વાક્ય બનાવો. વાક્ય છે, રાજકોટ જાઓ એટલી વાર પેંડા ખાઓ. નોંધ: વિદ્યાર્થીઓએ ઉપરની રમત જૂથમાં. હવે પછીની પ્રવૃત્તિ તમે ત્રીજા વિભાગમાં જોઈશો. આ પાઠના અન્ય વિડીયો તથા કુહુ વિષયના વિડીયો ડિસ્ક્રિપ્શન પરથી મેળવી શકશો.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.